નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓમાં અનામતને લઈ ચાલી રહેલા હોબાળાના કારણે સમગ્ર દેશમાં કર્ફ્યુ લાદવામાં આવ્યું છે. આ હિંસક વિરોધના અત્યાર સુધીમાં એકસો ને તેત્રીસ લોકોના મોત થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં વિદ્યાર્થીઓનું હિંસક પ્રદર્શન અટકાવવાનું નામ નથી લઈ રહ્યું અને પરિસ્થિતિ દિવસે ને દિવસે વરસણી રહી છે. આ જોઈને સરકાર પણ એક્શન મોડમાં આવી ગઈ છે અને શૂટ એન્ડ સાઇડના આદેશ અપાયા છે. બાંગ્લાદેશ સરકારે પોલીસને કર્ફ્યુનું ઉલ્લંઘન કરનાર લોકોને જોતા જ ગોળી મારવા માટે કડક આદેશ અપાયા છે. આ હિંસક વિરોધમાં અત્યાર સુધીમાં એકસો ને તેત્રીસ લોકોના મોત થયા છે. જી હા મિત્રો, સાથે જ બાંગ્લાદેશના પીએમ શેખ હસીના રાજદ્વારી પ્રવાસમાં જવાના હતા, પરંતુ ભારે વિરોધના કારણે તેમને મુલાકાત રદ કરી હતી. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.